માન્ય મંત્રી પાસે જાણવા માંગુ છું કે તારાપુર તાલુકા કનેવાલ તળાવથી ભાલ પંથક અને ખંભાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં કુલ કેટલા ગામોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે અને યોજના કુલ હાલ કયા તબક્કામાં છે?
માન્ય અધ્યક્ષશ્રી, આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના વલ્લી ગામે જે લગભગ ખૂબ વર્ષો પહેલાં, એટલે આશરે સો વર્ષ પહેલાં આ યોજના, આ કનીવાલ તળાવ બનેલું. માન્ય અધ્યક્ષશ્રી, ત્યાર પછીથી ધીમે ધીમે જે ડિસિલ્ટિંગ થવાને કારણે માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મુખ્યમંત્રી સાહેબે જે છેલ્લે નિર્ણય કર્યો છે કે જે આવા ડિસિલ્ટિંગ થયેલા અને વર્ષો પહેલાં એનું કોઈ એમાં ડિસિલ્ટિંગ ન થયું હોય એવા બધા ડીપનિંગ કરવા, એને ધ્યાનમાં રાખીને માન્ય અધ્યક્ષશ્રી આ કનીવાલ તળાવ ડિસિલ્ટિંગ કરવા માટે અને રીમોડલિંગ કરવા માટેનું અમે નક્કી કર્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, એના લગભગ ત્રેપન કરોડના ખર્ચે આ ટેન્ડર થયું છે અને હમણાં તાજેતરમાં જ માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મુખ્યમંત્રી સાહેબની પરમિશનથી અઠ્યાવીસ બે પચીસ બે હજાર પચીસના રોજ એની મંજૂરી પણ આપવામાં આવી છે અને આ એ ડીપનિંગ કરવા માટેની કામગીરી તાજેતરમાં શરૂ કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, આ જે કનેવાલ તળાવ છે એનું ક્ષેત્રફળ લગભગ પાંચસો પચીસ હેક્ટર જેટલું છે. આ તળાવ એ ખાસ કરીને કુલ એની સિંચાઈનો પિયત વિસ્તાર જે છે એ માન્ય અધ્યક્ષશ્રી એક હજાર ચારસો ને છત્રીસ હેક્ટર જેટલો છે અને એમાં લગભગ તળાવની મૂળ સંગ્રહ શક્તિ જે છે એ પાંચસો ને પંચાણું મિલિયન ઘનફૂટ જેટલી એની સંગ્રહ શક્તિ છે. માન્ય અધ્યક્ષશ્રી, આ જે ખાસ કરીને ડિસિલ્ટિંગ અને ડીમોડલિંગ આ તળાવ કરવાને કારણે માન્ય અધ્યક્ષશ્રી એમાં જે ખાસ કરીને જે કમ્પોનન્ટ લેવામાં આવ્યા છે, કઈ કઈ રીતે અમે એનું ડિસિલ્ટિંગ કરવાના છીએ અને રિમોડલિંગ કરવાના છીએ. માન્ય અધ્યક્ષશ્રી, એમાં જે ડિસિલ્ટિંગ એમાં ખાસ કરીને ગેબિયન પિચિંગ કરવાના છીએ, પાળાનું મજબૂતીકરણ કરવાના છીએ, ડીવોલ વોલ કરવાના છીએ, પેવર બ્લોક ઉપરના ભાગમાં એટલે જ્યાં ઉપરથી ચાલી શકે, કારણ કે તે મોટું તળાવ મોટું હોવાથી અને ખાસ કરીને ત્યાંથી જે પીવાના પાણીની યોજનાઓ બનેલી છે એટલે ત્યાં આવવા જવા માટે થઈને માન્ય અધ્યક્ષશ્રી એના ઉપર અમે આસફાલ્ટ રોડ પણ બનાવવાના છીએ અને તળાવના પાળા વગેરે ચોકી બનાવવા માટેની ખાસ કરીને ત્યાં આ જોગવાઈ માન્ય અધ્યક્ષશ્રી આમાં કરવામાં આવી છે. માન્ય અધ્યક્ષશ્રી, આની અંદર જે પીવાના પાણી માટેનું એમાં જે જોગવાઈઓ કરવામાં આવી છે એમાં માન્ય અધ્યક્ષશ્રી ખાસ કરીને ત્યાંના આ તળાવમાંથી પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની જૂથ પાણી પુરવઠા યોજનાઓ છે. એની બીજું છે માન્ય અધ્યક્ષશ્રી, ખંભાત નગરપાલિકા પાણી પુરવઠા યોજના પણ આમાંથી પીવાના પાણી માટે પાણી ઉપાડે છે. માન્ય અધ્યક્ષશ્રી, એની સાથે સૌરાષ્ટ્ર પાઇપલાઇન પાણી પુરવઠા યોજના કે ત્યાંથી માન્ય અધ્યક્ષશ્રી સૌરાષ્ટ્ર સુધી આ પીવાનું પાણી લઈ જવામાં આવે છે. અને આ રીતે કુલ માન્ય અધ્યક્ષશ્રી જે જે યોજનાઓ બની છે એમાંથી ખાસ કરીને જે ગામડાઓની કુલ સંખ્યા છે માન્ય અધ્યક્ષશ્રી એમાં કુલ ગામડાઓ છે એક હજાર નવસો ને સત્યાસી જેટલા ગામડાઓમાં અહીંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે.